રામ રામ, જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે એક અમારા નવા બ્લોગમાં. જો અત્યારે ટાઈમ થયો છે સાડા નવ જેવું અને આપણે આવી ગયા જીરામાં નાકા વારવા. જો આટલું પાયું આવીને આ એક આઠડી પાવાની રહી ગઈ હતી કાલ. કાલે થોડુંક એટલું બાકી રહી ગયું હતું એક આઠડી જેવું, એટલે કે દાતરમાં પાઈ દઈ, પછી જાય છે આમ એડામાં પાણી. ઘઉં વાવવાના પણ હજી ટાઈમ મળ્યો નથી ઘઉં વાવવાનો, કેમ કે આજે હજી આપણે સાંજે માતાજીનું માનલું છે, કાલે પ્રસાદી છે, એટલે હજી બે દી ટાઈમ નહીં મળે. હવે બધું વીતી જાય પછી ઘઉં વવાય છે. જો એલ બાજુ તો મસ્તીને નીકળી ગયું જીરું, મોબાઈલમાં તો હરખું નહીં દેખાય તમને. હજી આપણે મોર પાઈ દીધું હતું ને એ મસ્ત નીકળી ગયું. કાલે જો અહીંથી ના ભાગ કાલે એટલો પઈ ગયો હતો, આ એક આઠડી જેવું બાકી રહી ગયું. હાલો બ્લોકમાં બેના રહેજો, નાકું ભરાઈ ગયું વાલો. જો આપણે અત્યારે આવી ગયા છીએ ગામમાં હરતન પર, મોટે આપણે કામ હતું ને. અમારો જો બંસી બેન જો અહીં ગામમાં આવા નખરા કરે. આ બાજુ અમારે એક ભાણી બેન હોઈ ગયા ગોખલામ કરીને.
અમારું ઘર છે.
જો અત્યારે ટાઈમ થયો છે સાડા પાંચ જેવું અને આજે સવારના આપણે વહી ગયા હતા હરતન પર. અહીંયા આજે આપણે માતાજીનું માનલું છે, એટલે બધું થાળીઓ ને તપેલા ને બધું કંઈક હારવાનું હતું તો આજે સવારના અહીંયા વહી ગયા હતા, બર્તન ભેગા કર્યા ને. સવારે આપણે જરાક થોડોક વિડીયો બનાવ્યો, ચાલુ કર્યો, પછી બનાવ્યો જ નતો, ટાઈમ જ નથી મળ્યો. અત્યારે પાછા અહીંયા વાડીએ આપણે ભેંસું દોવા, ભેંસું ભેંસું દોઈને દૂધ ભરીને ફરી પાછું સાંજે આપણે જવાનું છે ગામમાં.
આપણે જો અત્યારે નઈને કપડાં બદલાઈ લીધા છે. ભેંસું દોવાની હજી વાર છે. ટાઈમ થયો છે અત્યારે છ જેવું. દી જો જરાક દેખાય. આ બાજુ જામફળ એકાદું જડે તો લેતા જઈએ આપણે બંસી હાટું. જામફળ તો હે પણ બધા કાચા હે. એકાદું સારું જડે ને તો લેતા જઈએ ગામમાં જઈ. નથી એવા પાઈકા નથી. જો હે પણ હજી લીલા હે, કાચા. માલ બાજુ જો ગદપ આવો કંઈક થઈ ગયો. થોડાક દી વાઢ એવો થઈ જાય. પારાટક થઈ ગયો. જો મકાઈ આ બાજુ આવી થઈ ગઈ. આમાં આપણે ઘઉં વાવવાના પણ હજી બે દીની વાર લાગશે. એડામાં જ પાણી હાલતું હતું. એડા નણવાના છે. અમુક લુંગુ પાકી જાય છે. જો આ રહી પાકી ગઈ. આ બધી પાકી ગઈ. આને એવો નણી લેવાય ને ખરવા મને. આજે આપણે વિડીયો સાજો શૂટ થયો ના. આજે આખો દી આપણે ગામમાં જ હતા. એટલે કામ અહીંયા એવું હતું, પછી કાંઈ શૂટ કરવાનો ટાઈમ જ નથી મળ્યો. જો આમ સામે ખાપા એક બે ખોડવાના છે, ખાપા ખોડે છે. આજુબાજુ રોજ આવી જાય. અડધે લગ ખોડ્યા હતા, અડધેથી બે ત્રણ ખાપા બાકી રહી ગયા હતા સાઈડમાં. કીધું ખોડ નાખીને આજ રાતે પાછા વાડીએ નહીં રહે એટલે ગામમાં વહી જઈએ, એટલે કદાચ રાતના આવે તો એટલો આડે પડે. અત્યારનું કંઈક વાતાવરણ આવું છે.
પાણી ભીરા, પાણી ચાલુ હતું ને આજ. ખાડા જેવું છે ને, આ ભીરું રહે છે આટલું. ચાલો, આજે આપણે જાજો લાંબો વિડીયો તો નહીં બને, નકર વિડીયો આજ નહીં મુકાય. જેટલો બને એટલો હકાવી લેજો.